પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા દર્દીઓની સુવિધા માટે એમ્બ્યુલન્સ તેમજ અમુક દવાઓની ઇમરજન્સી જરૂરિયાત ઊભી થતી હોય તેવી દવાઓ બહારથી તાત્કાલિક પ્રોવાઈડ કરવા એમઓયુ કરવામાં આવ્યા છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ હાલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હસ્તક થઈ ગઈ છે. આ હોસ્પિટલમાં તાજેતરમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ડોક્ટર ગૌરવ ભંભાણીની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે તાજેતરમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે હોસ્પિટલના વોર્ડમાં રાઉન્ડ લીધો હતો, ત્યારે દર્દીઓ અને સ્ટાફ સાથે ચર્ચા દરમિયાન હોસ્પિટલમાં આઈસીયુ, એમ્બ્યુલન્સ તેમજ અમુક દવા કે જે સરકાર દ્વારા ફાળવણી કરવામાં કોઈ કારણોસર વિલંબ થાય છે, તેવી દવાની તાત્કાલિક જરૂરિયાત ઊભી થાય તો તેવી દવા મેડિકલ કોલેજના ખર્ચે ખાનગી સ્ટોરમાંથી મંગાવી દર્દીઓને પૂરી પાડવા માટે એમઓયુ કરવામાં આવ્યા છે. મેડિકલ કોલેજના ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા દર્દીઓના હિતાર્થે ખાસ બે એમઓયુ હાથ ધરવામાં આવ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.
નમસ્કાર, હું Doctor Gaurav Bhambhani, Superintendent, GMERS Medical College, Bhavsinhji Hospital. જાહેર જનતાને જાણ કરતાં મને આનંદ થાય છે કે આરોગ્યલક્ષી સારા પગલાં લેવા માટે અને દર્દીઓને રાહત થઈ એ માટેના બે યોગ્ય પગલાં આજે લેવામાં આવ્યા છે. એમાં તો જે હોસ્પિટલ પાસે જૂની એમ્બ્યુલન્સ છે, જે 15 વર્ષથી જૂની છે, ત્રણ એમ્બ્યુલન્સ અને એ કંડમ થયેલી છે, તો એ પ્રશ્નને લઈને દર્દીઓને રિફર કરવામાં વારંવાર તકલીફ આવતી હતી, જેથી કરીને બે એમ્બ્યુલન્સ આઈસીયુ ઓન વ્હીલ્સના એમઓયુ કરવામાં આવ્યા છે, જે 24 કલાક આપણે મળી રહેશે અને ઓન કોલ રહેશે, જેની સંપૂર્ણ ચૂકવણી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ કરશે. અન્ય એક નિર્ણયમાં ઘણી વખત આમ તો બધી દવાઓ જે પણ છે એ ગવર્મેન્ટ સપ્લાય હોય છે અને દર્દીઓને પૂરી પાડવાની હોય છે. ઘણી વખત દવાઓ ક્યારેક કોઈ સંજોગો વસાત મોડી આવતી હોય અથવા ન આવતી હોય, તો એ દરમિયાન આપણે એ દવાઓ દર્દીઓને નિઃશુલ્ક મળી રહે એ માટેની વ્યવસ્થા કરવા માટે અહીંયાના એક ફાર્મા એજન્સી સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. આ બંને કામની જવાબદારી ડૉક્ટર વિપુલ મોઢા, જે આપણા આરએમઓ છે હોસ્પિટલના, એમને સોંપવામાં આવી છે. તો આ સુવિધાનો લોકો ભરપૂર ઉપયોગ લે એવી મારી આપ સૌને વિનંતી છે. આભાર, ધન્યવાદ.